જો આજે હે ને, જો આ પ્રશ્ન પૂછું ને ઈ તમને આવડી જાય ને તો 50,000 તમને રોકડા દેવા છે. રેડી?
હા, આવડી જાય.
આવડી જાય ને? હા તો રેડી. આવડે તો 50,000 રોકડા તમને દેવા છે. જો પ્રશ્ન તમે સાંભળજો, તમે સાંભળજો.
હા.
કેટલા દી?
કેટલા નહીં, અટાણે જ દઈ દેવા 50,000. તમને આવડે ને જવાબ તો. હો?
નો આવડે તો શું?
નો આવડે તો પછી કાંઈ નહીં, તો હું ખાલી હાથે વયો જાય.
હા હા.
જો પ્રશ્ન એવો છે કે આપણા જે શ્રી રામ ભગવાન હતા, એના પપ્પાજી હતા, એના પપ્પાના ભાઈનું નામ શું હતું?
હમ.
એના પપ્પાના ભાઈનું નામ આવડે છે? એના પપ્પાના ભાઈનું નામ આવડે ને તો 50,000 રૂપિયા આપણે તમને રોકડા દેવા.
રાવણ કે ઓલા?
અરે રાવણ નહીં, રાવણ ને તો રામ ભગવાને માર્યો તો.
હા, રાવણ ને એક.
તમને કોઈને આવડતું હોય ને તો જરાક મેસેજ કરજો, શ્રી રામ ભગવાનના પપ્પાના ભાઈનું નામ શું હતું? રામાયણ આપણે વાંચતા જ હોઈએ, આપણને ન ખબર હોય.
હા, ઈ વિભીષણ તો ઓલા ભાઈ.
વિભીષણ તો રાવણના ભાઈનું નામ હતું.
હા, એનું નામ હતું, આનું નામ તો
હાલો કયો, કોને આવડે છે? 50,000 હો દાદા.
આવડવું જોઈએ ને ભાઈ.
તો નામ નથી લેતા રામના?
ખાલી રામનું લઈ.
ખાલી રામનું થોડું ખાલી, આપણને યાદ તો હોવું જોઈએ ને.
એનું નથી યાદ આવતું ભાઈ.
તો કેમ કરશું?
જેમ તમારે કરવી જવું એમ.
એમ નહીં, તમે નામ દ્યો તો જ આપણે ઇનામ દેવું છે.
પણ મને નામ આવડે તો થાય ને.
બોલો, આમાંથી તમને કોઈને આવડે છે? યાદ આવશે એવું એમ ખબર છે?
ખબર પછી આ યાદ કરે તો આવડે.
એમ નહીં, અમે વયા જાય પછી તો બધાયને યાદ આવી જાય.
એ આવી જાય તો થાય ને.
અટાણે કયો જલ્દી, આ વિડીયો ચાલુ છે, જો આવી જાય તો એ.
નથી, શું આવશે?
હે?
એ તો ઓલા મહાભારતમાં દક્ષ તો મહાભારતમાં આવે, બરાબર?
કેમાં? આ દક્ષ?
હા, એ તો
દક્ષ નહીં, દક્ષ નહીં.
મહાભારતમાં આવે.
ઈ કોણ હતું મહાભારતમાં?
ઈ આના.
એમ તમને યાદ તો છે થોડુંક થોડુંક, હજી એમ યાદ કરો તો આવી જાય એમ છે હો, એમાં કઈ ખોટું નથી. તમે આમ થોડાક હા, ઈ મહાભારતમાં હતા, પણ આ આપણે મેં તમને શું કીધું, શ્રી રામ ભગવાન જે છે એના પપ્પાના ભાઈનું નામ તમને યાદ છે દાદા?
મહાભારતમાં હતા.
નહીં બાબા, મને એવું યાદ નથી.
તો તમને કેનું કે કેના પપ્પાના, શ્રી રામ ભગવાનના પપ્પાનું નામ યાદ છે?
એના પપ્પાનું નામ?
હા.
એના પપ્પાનું નામ નથી આવડતું.
હા, એના બાપુજીનું નામ, શ્રી રામ ભગવાનના બાપુજીનું નામ. એટલે શ્રી રામ ભગવાન કોના દીકરા હતા?
એક બહુ ખબર નથી ભાઈ.
એ નથી ખબર? એમ થોડી ખાલ છે, યાદ નથી રહેતું?
નહીં.
તમને યાદ છે તો શ્રી રામ ભગવાનના બાપુજીનું નામ કયો હાલો.
કાંઈ નહીં. આ કૃષ્ણ તો નામ પછી.
કૃષ્ણ નહીં, કૃષ્ણ ભગવાન તો પાછા આખા અલગ થઈ ગયા.
ના, રામ.
રામ, રામ, લક્ષ્મણ, ભરત, એ બધાય તો ભાઈઓ થઈ ગયા.
રામ, લક્ષ્મણ, દશરથ.
ઈ ચાર ભાઈઓ.
ઈ ચાર ભાઈઓ હાલો, પણ એના બાપુજીનું નામ, એના પપ્પાનું નામ તમે કયો હાલો.
એમ જનક રાજાનું આવડે પણ આ એ આ આપણે સીતા પપ્પા.
ઈ જનક રાજા કોણ તો? હા, સીતા માતાના પપ્પાનું નામ યાદ છે, પણ રામ ભગવાનના પપ્પાનું નામ યાદ નથી.
યાદ.
બોલો મિત્રો, તો આ પ્રશ્નનો જવાબ કોઈને આવડતો હોય ને તો તમે જરાક મેસેજ કરી દેજો આપણને. બાકી દાદાને નથી આવડતો, દાદીને નથી આવડતો, એટલે આજે 50,000 નું ઇનામ મારે દેવું હતું, પણ તમને આવડતું નથી, તો હવે શું કરશું?
એનું નામ શું કરવું?
હે?
ઉપર કોકને ફોન કરો ને, કોકને આવડતું હોય તો.
એ આવડે પણ ક્યાં ફોન કરવા?
આમ ઉપર બધી કોકને તાર લગાડો. હે?
તો થાય.
હાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. આપણે દાદા દાદીની મુલાકાતે આવ્યા હતા, પણ દાદા દાદીને જો પ્રશ્ન આવડો નથી એટલે આપણે ઇનામ તો દેતા નથી, પણ આપણે દાદા દાદીને દર મહિને કરિયાણું પૂરું પાડીએ છીએ, કારણ કે દાદા દાદી એકલા છે અને આગળ પાછળ કોઈ છે નહીં. એટલે આપણે આ મહિને કરિયાણું પૂરું પાડવા આવ્યા છીએ. ઓલા મહિને આપણે એનું કરિયાણું પૂરું પાડ્યું હતું. મિત્રો, આપણે દાદા દાદીના ઘરે આવ્યા હતા ને ઓલા વખતે આવ્યા ને ત્યારે એને જામફળ હતા ને કાચા હતા. ઓહો, તો આ વખતે છે ને આ બધા જામફળ પાકી ગયા છે ને દાદીએ સ્પેશિયલી આપણા માટે રાખ્યા છે.
તમે ખાવ તો ખરા.
ટબા માપે હો દાદી,
આવડા લઈ આ બાજુ,
હા,
જાજા નથી, પાકેલા હોય ને આમ થોડા કચકચરા.
હા, ઓલું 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 પાકલ છે ઓલું
આ બાજુ આવે.
એટલે જોઈ લ્યો આ જામફળ જોઈ લ્યો, ટબા જેવા પાકી ગયા છે, એકદમ મસ્ત જામફળ,
બધું ઈ.
એમ તો ઓલું
ઓર્ગેનિક.
મને ખબર છે ભાઈ, તમારા માટે કાલું મેં પૂછ્યું હતું.
દાદી આ કોના માટે રાખ્યા? સ્પેશિયલ મારા માટે રાખ્યા?
હું તો ભાઈ વલફર કાસા લઈ ગયા ને
ઓલું લઈ લો.
હા, તો આ ઓલા વખતે કાચા આવ્યા હતા, આ વખતે દાદી માં જો આ પાકા જામફળ આપણા માટે રાખ્યા.
સો સો છોકરા આવ્યા તો મેં કીધું બેક રેવા દે.
હા, જો ઓલી બાજુ ઝુમખાના ઝુમખા છે. આ જામફળ જોઈ લ્યો, આખે આખી જામફળી ભરી છે. હવે પકાઈ ગયા છે. એક મહિના પહેલા અમે આવ્યા ને તો કાચા હતા. લ્યો દાદીમાં ઉતારો. હા ઈ, હા એમ
એક આ ડાયર કરીને આ લઈ લ્યો ભાઈ, આ લઈ લ્યો, આ ખેંચી.
લાવો પેલા કયું આ ખેંચું.
હા, કેવા
આ જોઈ લ્યો, આ તો જો આ ટબા જેવું જામફળ, એકદમ પાકેલું જામફળ છે.
જા આવડી મૂકી દો.
જારી આ ડાયર ડાયર 5-6 લઈ જા, લઈ
જાજા નહીં હો માપે. હા પણ 5-6 માં પણ આમાં ખાવા જોઈને પછી લ્યો કાઢો.
જર્યું ન્યા એને મેં.
દાદા અત્યારે આખા હરિયાથી
હા કોઈ હા હા
હા
હરિયાથી ઉતાર, માથે નો પડે ક્યાં.
ઘા છે
હા હા હા, જોઈ લ્યો આ ટબા જેવું જામફળ, એકદમ ચકાચક જામફળ છે મિત્રો.
વાહ થઈ ગયો હાલ.
જો આ ઓર્ગેનિક જામફળ ખાવું હોય તો તમારે દાદાની ઘરે આવવું પડશે.
હા, લઈ કાસું ના.
માથે નહીં પડે ને?
નહીં નહીં નહીં, મેં એને કીધું થાય
આવવા દ્યો.
ક્યાં એમ કે હાથ ધરવું દે છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, લાવો.
એમાં પરોવવું પડે ભાઈ. તઈ લઈ
આખી બહુ કાચું છે.
આખડીમાં લેવું પડે આખડીમાં.
લ્યો. હા, એ લઈ લ્યો, જોઈ લ્યો. ઓલું મોટું ડાયર આમ કરો તો અંબાઈ જાય, એમ નહીં ખરે. આટી મારશો તો લાવો.
હા હા, એક પાયડું તો ખરા.
હા લાવો,
લ્યો દાદીમાં તમે ઉતારો એક.
હજી હજી એક આવી ગયું.
એક ઉતાર દઉં.
હા ભાઈ, એક આ છેલ્લું ઉતાર નાખો એટલે કામ પૂરું. જો ઈ પાકેલું છે ને આ ઓલું, હા બસ ઈ ઉતારો.
હા હા, ઉતાર
ઓલી ડાળમાં રે પાકલ બે
આમાં શું છે, જામફળ ઉપર ટીંગાતું હોય ને એટલે એમાં તમારે વારાથી આમ છે ને આખી એની ઉપર આમ ગાંઠ મારીને પછી ખેંચવાનો.
હોય.
ખેંચો, હજી નથી આવ્યું, ઉભા રહ્યો.
જોઈને
આમાં મને નથી દેખાતું. આ ઉભા રહ્યો, નથી આવ્યું, ઉભા રહ્યો, આવ્યું જ નથી.
આવ્યું, આવી ગયું, આવી ગયું.
ના ના, નથી આવ્યું, બીજે ગયું છે.
એમાં પોરવાય ને તઈ થાય. બાજુ
હા, હજી નથી આવ્યું.
નથી આવ્યું ને.
લાવો મૂકી દો.
પેલા આ જામફળ પકડો તમે, આ જામફળ પકડશો ને હવે ઉભા રહ્યો.
હા, હવે લઈ ગયો.
એ ડાળખી નીચે કર્યો નહીં એમાં
ના ના, એ આવી ગયું ઈ હવે. ઓલો હાથ છે ને બે.
ભલે પાકી જાય, વાંધો નહીં.
હવે હવે પાછા કઈ આવે છે ખબર છે?
હા, ઓહો, તો હજી ભવની વાત.
શ્રાવણ મહિના. હજી તો બહુ બહુ
હા, રેડી, હાલો.
હાલો હવે.
હાલો, આ જામફળે થોડી કેવડાવી હતી પણ વાંધો નથી આવ્યો. ડબ્બા જેવા જામફળ લ્યો આને. હરિઓમ.
જો આમ વહી ગયું તું લઈ લે.
હાલો, ઈ લઈ લઈ. બા, હવે જાજા નથી ખાવાય નહીં પછી. આ એટલા જામફળ તો ઘણાય થઈ ગયા. દાદી માના ઘરેથી જો આ જામફળ મળ્યા છે, ખાધું પીધું ને રાજ કર્યું.
દઉં ઝબલું.